નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, મુંબઈના ગેટવે ઓફ ઇન્ડિયાની એલિફન્ટા જઈ રહેલી બોટને અકસ્માત નડ્યો હતો, જેમાં ત્રણ નૌ સૈનિકો સહિત તેર લોકોના મોત થયાના સમાચાર મળી રહ્યા છે. બોટમાં સોથી વધુ મુસાફરો સવાર હતા. મળતી માહિતી મુજબ નેવીની સ્પીડ બોટ એક પેસેન્જર બોટ સાથે અથડાઈ હતી, જેના કારણે પેસેન્જર બોટમાં પાણી ભરાવા લાગ્યું હતું અને તે ડૂબી ગઈ હતી, જેના કારણે સમગ્ર દુર્ઘટના બની હતી. પોલીસ અધિકારીના જણાવ્યા અનુસાર બોટ મુંબઈ નજીક એલિફન્ટા ટાપુ તરફ જઈ રહી હતી, પરંતુ તે ઉરણ નજીક પલટી ગઈ હતી. બોટ દુર્ઘટના બાદ નૌકાદળ, J N P T, coast guard, Yellowgate police station અને સ્થાનિક ફિશિંગ બોટની મદદથી રાહત અને બચાવ કામગીરી કરવામાં આવી હતી. જે બોટ સાથે અકસ્માત સર્જાયો તેનું નામ નીલકમલ હતું. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આ ઘટના વિશે માહિતી આપતા લખ્યું હતું કે સૂચના મળી કે એલિફન્ટા જઈ રહેલી નીલકમલ બોટ દુર્ઘટનાગ્રસ્ત થઈ છે. તાત્કાલિક ધોરણે સહાય માટે નૌકાદળ, કોસ્ટગાર્ડ, પોર્ટ અને પોલીસની ટીમની બોટ મદદ માટે મોકલવામાં આવી છે. સદનસીબે મોટાભાગના નાગરિકોનો આબાદ બચાવ થયો છે.